નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રીશમા આપનું સ્વાગત કરું છું ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે મોટા ભાગના વિસ્તારમાં સવારે અને સાંજ પછી વાતાવરણ ઠંડુ થાય છે જ્યારે લોકોને ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે રાજ્યમાં તાપમાનમાં ઘટાડાનો સિલસિલો યથાવત છે રાજ્યના મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે તે જ સમયે કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીની આસપાસ છે